કલાલી ખાતે મહિલા મહાવિદ્યાલય વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત વાર્ષિક શિબિર યોજાયો, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલ મહિલા મહાવિદ્યાલય અકોટા વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાનું એનએસએસ દ્વારા વાર્ષિક શિબિર કલાલી ગામ ખાતે પટેલવાડીમાં રાખવામાં આવ્યું હતું, જેમાં Doctor Hiral Patel, NSS programme officer Doctor Amit Machhi, Varshaben Pandya, Atladara police સ્ટેશનના પીઆઈ ગુર્જર સાહેબ તથા સી ટીમના હેમલતાબેન પોલીસ મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે જેને લઈને એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સરસ માહિતી મહિલાઓને આપવામાં આવી હતી. પીઆઈ ગુર્જર સાહેબ દ્વારા કઈ રીતના મહિલાઓ પર અત્યાચાર થાય છે, બેંકમાં કઈ રીતે ફ્રોડ થાય છે, ઘરફોડ ચોરી, લગ્નની લાલચ અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
અમારી કોલેજનું નામ મહિલા મહાવિદ્યાલય વડોદરા છે અને એનએસએસનો વાર્ષિક શિબિર અમે કલાલી ગામમાં પટેલવાડીમાં યોજી રહ્યા છે.
શું ખાસ કરીને કોણ કોણ ઉપસ્થિત રહ્યો છે, શું માહિતી આપવામાં આવી?
એટલે આજે અમે ખાસ તો સવારે એક એનજીઓ અલ્પાબેન મંડાવતને બોલાવેલા. અત્યારે જે અમારી સેશન ચાલી રહી છે એમાં અમે પીઆઈ સાહેબને બોલાવ્યા છે, અટલાદરા પોલીસ સ્ટેશન અને સી ટીમ આવી છે. એટલે પીઆઈ સાહેબ અત્યારે વક્તવ્યમાં એ જ કહી રહ્યા છે કે બહેનોએ કેવી રીતે સ્વ બચાવ કરવાનો, ગુનાઓ કેવી રીતે રોકાય, સાયબર ક્રાઇમ વિશે પણ એમણે વાત કરી, ઘરફોડ ચોરી, છોકરીઓ જે બધી અત્યારે જે ખોટા વ્યક્તિમાં ફસાઈ જાય છે એના વિશે પણ પીઆઈ સાહેબે વાત કરી. અને સી ટીમમાં હેમલતાબેન છે અને બીજા પણ બેન છે ને એ લોકો અત્યારે વાત કરી રહ્યા છે.
શું નામ તમારું મેમ?
મારું નામ ડૉક્ટર હિરલ પટેલ.